તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે Uday Karmur Vlogમાં. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને હર હર મહાદેવ બધાને. અને ભાઈ, કેદુથી આપણે વ્લોગ આવતા નથી, કેમ કે હમણાં ટાઈમ જડતો નથી, કામ એવું બધું હાલે છે. અને આજ આપણે જઈ હઈ લાલપુર જઈ હઈ અને આ EECO ગાડીમાં બેસી ગયા હઈ. એમાં કંઈક રિપેરિંગ કામ કરવાનું છે એટલે આપણે જઈ હઈ, બરાબર. તો મિત્રો, આપણે પૂગી ગયા અહીં હવે ખોડિયારમાંના મંદિરે આપણા ગામથી બારોબાર. અને હવે આપણે રસ્તામાં જઈ હઈ, હજી ગામને બાયણે આપણે નીકળ્યા જઈ, તો બધા જોડાઈ જ રહેજો. અને જોઈ લ્યો ભાઈ, રસ્તાનો નજારો કંઈક આવો હે. તો મિત્રો, હવે આપણે પૂગી ગયા સોનવલિયા ગામ અને અહીંથી હવે આપણે જવાનું છે ધારાગઢના પાટીએ અને ત્યાંથી પછી આપણે આવી જાય હાઈવે. તો મિત્રો, હવે આપણે હાઈવે ઉપર ચડી ગઈ EECO ગાડી અને હવે આપણે લાલપુર પૂગી જવાના ખાલી 20-25 મિનિટમાં, બરાબર. અને ભાઈ, હાઈવે થોડોક બગડી ગયો છે એટલે વાર લાગશે. તો મિત્રો, હવે આપણે પૂગી ગયા છે ગુવાણાની ગોલાઈ કહેવાય અને હવે અહીંથી લાલપુર થાય છે 5-6 કિલોમીટર. તો હવે બહુ વાર લાગવાની નથી. તો મિત્રો, આપણે પૂગી ગયા છે હવે લાલપુર ફાઇનલી અને હવે આપણે ગાડીમાં રિપેરિંગ કામ કરાવવાનું છે.
કલર તો આમ જો મારી પાસે વિઝલ પડ્યો છે ને, પાછો મારી દે. કરી નાખ્યા પછી એવું લાગે જ નહીં કોઈ.
બે ભેગા જ હતા. તેથી હું કહું અહીંયા હોઉં ને આનો મારો નંબર આનો ગોતતો હતો દિલીપનો. મેં કીધું આનું નામ રાજુ છે. હું હા. ઓલો પ્રોટેક્ટ કઈ સડાવી દેવું કે નથી વેસાણો હજી? ઓલું પ્રોટેક્ટ નતો લઈ ગયા હે? તો હું કહું એમ તો કંઈક થોડો માલ ને બાલ નાખ નાખ દઈ દેજો, ટ્રાન્સફર કરી બીજું આવો તઈ પાછા.
તડકો બહુ હે ને.
આ ચશ્મા છે પહેરેલા.
તો મિત્રો, હવે આપણે લાલપુર જે કામ પતાવવાનું હતું એ પતી ગયું છે. ગાડી રિપેર થઈ ગઈ છે ને થોડું ઘણું લેવાનું હતું એ લેવાઈ ગયું છે. તો હવે નીકળી આપણે આપણા ગામ તરફ અને જમી પણ લીધું છે, કેમ કે અટાણે તો લગભગ 1:30 વાગવા આવ્યા છે. તો આપણે 2-2:30 વાગે પૂગી જાઉં એવું લાગે છે. પછી જોઈએ હવે રસ્તામાં કેવી ટ્રાફિક હોય એ પ્રમાણે ખબર પડે તો જોડે પતી જાય આમ.
અહીંયા ગામ મને લાગ્યું આવું નામ આવે ને નામ એ બહુ ધ્યાન રાખવું પડે.
હા.
નામ બસ.
તો આપણે ભાઈ પૂગી ગયા છે લાલપુરની બારોબાર અને ફાઈટક પાસે આવી ગયા છે. અને ભાઈ આ એક વસ્તુ સમજાતી નથી, આ ફાઈટક પાસે ભાઈ એવડા સ્પીડ બ્રેકર કરે ને કે નીચી ગાડી જે આવે ને એ તો ડાયરેક્ટ અડી જ જાય, બમ્પર ઘહાતા જાય છે અને એવડા સ્પીડ બ્રેકર કરી નાખે. બોલો, પારા જેવડા હોય છે.
અહીંયા મેં મારી ગાડીનું કામ કરાવ્યું હતું. મોટો.
તમે જોયા હોય કે ના હોય કમેન્ટ કરી દેજો, બરાબર, તમારા ઇલાકામાં હે કે નહીં.
ડુંગળી વાળો છે ને, ડુંગળી વાળો હોય, રેડી વાળો હોય ને, રામપુર રેડી જેવો.
તો મિત્રો, આપણે લાલપુરથી આવી ગયા છે, ઘરે આવી ગયા છે. જો આ દુકાન છે આપણે, એવડી બધી મોટી દુકાન થઈ ગઈ છે, બરાબર. વચમાં દિવાલ હતી, અહીંયા બેલાનો ખૂણો દેખાય જાય, બરાબર. ત્યાં વચમાં દુકાન હતી, પછી અડધી દિવાલ કાઢીને મોટી દુકાન થઈ ગઈ છે.
અને એ પાછળ હોલ કરી નાખ્યો. આ એવડો બધે હોલ. દુકાન વહી ગઈ હમણાં ઓહરીમાં, કેમ કે ભાઈ આ કામ હાલતું ને એટલે. અને આમાં હજી પ્લાસ્ટર અને ધાબુ નાખવાનું બાકી છે, તો એ હવે કાલે કડી આવે તો સારું શરૂ થઈ જાય. એવું બધું છે. અને અહીંયા આવી રીતના ભેહાણ પડ્યું છે બધું, તો કેદી ચોખ્ખું થાય, 2-4 દિન પાછી દુકાન ચાલુ થઈ જાય. અને ભાઈ હમણાં કામમાં પડ્યા હતા એટલે વ્લોગ હવેથી વ્લોગ આવવા માંડશે. અને વ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર, તો મળીએ નવા વ્લોગમાં.